આજથી 500 વર્ષ પૂર્વ અરબી સમુદ્રના કિનારે ભૃગુ રાજા નામે એક રાજા થઈ ગયા. રાજાની ઉંમર વધતા તેને એક મૂંઝવણ કાયમ રહેતી હતી, કારણ કે રાજાને કોઈ વારસદાર નહોતું. ઘણા વૈદ્ય, હકીમો તથા પંડિતો પાસે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરાવ્યા, છતાં તેનું કોઈ પરિણામ ન આવતા છેવટે રાજાએ માતાજી પર આસ્થા રાખી પૂજા કરવા માંડી અને માતાજી રાજા પર પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા હતા. અને જ્યારે રાજાને ત્યાં સંતાન પ્રાપ્તિ થઈ ત્યારે પોતાના નગરમાં રહેતા લોકોને ભોજન કરાવી યોગ્ય ભેટ સોગાદો આપી પ્રસંગની હર્ષભેર ઉજવણી કરી હતી.
આ માતાજી ભગુરાજાને પસંદ થયેલા અને એને એમ કીધેલું કે તારે ત્યાં સંતાન નહીં થાય તો તું ઘંટ વગાડતો વગાડતો ચાલજે, પણ પાછળ જોતો નહીં. એટલે ભગુ રાજાએ જ્યારે અહીંયા આવીને પાછળ જોયું ત્યારે માતાજી અહીંયા સ્થાપિત થઈ ગયેલા.
ભટગામ સુધી દરિયાની ભરતીના પાણી પહેલાં આવતા હતા, પરંતુ સરકારે બંધ બાંધ્યા હોવાથી ભરતીના પાણી આવતા બંધ થયા છે. શ્રી મહાકાળી માતાજી કળિયુગમાં પણ પરચા પૂરે છે. જે કોઈ દંપતીને સંતાન ન હોય તે વ્યક્તિ આજે પણ મંદિરે આવી ટેક રાખે છે. માતાજીના મંદિરે સોપારી ચોંટાડવાની વિધિ કરવામાં આવે છે. આ વિધિ રવિવારે, મંગળવારે તેમજ ગુરુવારે કરવામાં આવે છે.
અમે દર મંગળવારે આવીએ છીએ અને અહીંયા ધારેલા કામ બધા જ થાય છે અને અમે શ્રદ્ધાથી આવીએ છીએ. પણ ફરિયાના બધા વધારે આવીએ છીએ અને અમે માનો 2-3 મંગળવારથી આવીએ જ છે. અને અહીં સોપારી વિધિ કરવાથી સંતાન નહીં થતા હોય તે લોકોને સંતાન બી થાય છે અને અમુક બધાના બહુ જ ધારેલા કામ બી થયા છે અહીંયા ને અમારા બી કામ થયા છે. અમે કેટલા ટાઈમથી આવીએ છીએ અહીંયા, રડતા મોઢે આવીએ છીએ અને હસતા મોઢે જઈએ છીએ, એટલું અહીંયા માતાજીનું સત છે.
મંદિરના પૂજારી કોઈ પણ જાતની ફી લીધા વગર નિસ્વાર્થ ભાવે વિધિ કરી આપે છે અને આ વિધિ કરાવ્યા બાદ ઘણા દંપતીને સંતાન પ્રાપ્ત થયા છે. જે દંપતીના જીવન બાગમાં ગુલાબનું ફૂલ ખીલ્યું છે તે દંપતી માતાજીના શ્રદ્ધાળુ બની ગયા છે.
મનુષ્ય જીવનમાં દરેકને કોઈને કોઈ ઉપાધિ હોય છે. આવી વ્યક્તિઓ મહાકાળી માતાજીના મંદિરે આવી સાચી શ્રદ્ધા આસ્થાથી માતાજીના દર્શન કરે છે તો માતાજી તેમની મનોકામના ચોક્કસથી પૂર્ણ કરે છે.
ને આજે માતાજીનું સત અહીંયા આગળ ઘણું છે, સાક્ષાત મહાકાળીમાં છે. ને ચાલતા તો નહીં અવાય, પણ અમે તો દર મંગળવારે અહીંયા આગળ દર્શન કરવા આવીએ છીએ. અને માતાજીની તમે ઉપાસના રાખો તો ઢાળેલું કામ તમારું થઈ જ જાય છે. ને મેં તો જોયું છે અમારા આટલા વર્ષના એમાં તો અમારા ઘણા કાર્ય સંપૂર્ણ થયા છે આટલે ઘડી. ને ધારેલું કામ જે કંઈ બી માનતા રાખો માતાજીની શ્રદ્ધાથી તો તમારું કાર્ય સંપૂર્ણપણે થઈ જ જાય છે.
ગામનું જીવન ખેતી આધારિત હોવાથી યજ્ઞ કરવાથી ખેતીમાં રોગ જીવાત નથી આવતી, ખેતીમાં પાક સારો પાકે છે અને પશુધનનું આરોગ્ય પણ જળવાઈ રહે છે. યજ્ઞ બાદ ગામના લોકો મહાપ્રસાદી લે છે. શ્રી મહાકાળી માતાજીની ગામ પર અસીમ કૃપા છે. ગામ સુખી છે. માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર માટેનો ફાળો ગામના લોકોના સહકારથી થઈ રહ્યો છે. ભટ્ટ ગામના યુવકો આસો નવરાત્રિમાં માતાજીના મંદિરે સુંદર સજાવટ કરે છે. ચૈત્ર માસની રામનવમીના દિવસે મંદિરે મેળો ભરાય છે. ગામ તરફથી દર ચૈત્ર માસમાં નવચંડી યજ્ઞ કરી માતાજીનો રથ કાઢવામાં આવે છે અને તે દિવસે ગામના પાદરમાં નવધાન્ય ભોંય ભંડાર કરી ગામને ફરતે સૂતરનો દોરો બાંધવામાં આવે છે.
ને આ અહીંયા ભટગામ મંદિર છે, વર્ષો પુરાણું છે અને શ્રદ્ધેય મંદિર છે. અમે દર મંગળવારે સાચી શ્રદ્ધાથી અમે કાયમ મંદિરે આવીએ છીએ ને અમારા ધારે કાર્ય પૂરા થાય છે અને ભગવાન અને બ્રહ્માંડની અનંત દિવ્ય શક્તિઓનો અમને અનુભવ થતો હોય ને એવો અમને રૂબરૂ છતાં આવો પરિચય અમને આ અનુભવ થયેલો છે.
માતાજી દરેક ભક્તજનની ઈચ્છા પૂર્ણ કરે છે. ઘણા ભાવિકો પોતાનું અને પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે તેવી મનોકામના સાથે માતાજીના શરણે આવે છે અને તેમની આસ્થા પણ એટલી અતૂટ છે કે તેમની મનોકામના અવશ્ય પૂર્ણ થવાનો વિશ્વાસ પણ હોય છે.
કોઈએ કીધું કે માતાજીને બહુ સચ છે, તમે દર્શન કરવા. અમે આવ્યા, અમારી ઈચ્છા પણ પૂરી થઈ છે અને અમારી બહુ મનથી ઈચ્છા છે કે અહીંયા આવીએ તો જે પણ અમે ભાવના કરશું માતાજીને પ્રાર્થના, એ અમારી બધી પૂરી થાય. એટલે અમે અહીંયા આવ્યા છે, અમારા પૂરા પરિવાર સાથે આવ્યા છે. અને અમારા મમ્મીની પણ બહુ તબિયત ખરાબ છે, તો એમનું ઓપરેશન થતું નથી. તો અત્યારે અમે એમની માતાજીની જ પ્રાર્થના કરવા આવ્યા કે અમારી માતાજી મમ્મીનું ઓપરેશન સારી રીતે થાય અને મારા મમ્મી સારી સારી રીતે સારા થઈ જશે એમ. એટલે માતાજીની જ પ્રાર્થના કરવા આવ્યા છે.
ગુજરાતમાં મહાકાળી માતાજીનું પહેલું સ્થાન પાવાગઢ ઉપરનું ગણાય છે અને બીજું સ્થાન આશરે 500 વર્ષ પૂર્વે ભૃગુનગરીના માતાના પ્રાગટ્ય સ્થાનના ભૃગુ રાજાએ પાછળ વળીને જોતા માતાજી તે જ સ્થળે સ્થાપિત થયેલા, તે મહાકાળીનું ભટ્ટ ગામ ગણાય છે. માતાજીના મંદિરે અનેક ભાવિ ભક્તો આવી શ્રદ્ધાપૂર્વક દર્શન કરી પોતાના જીવનની વિટંબણા દૂર કરે છે.